એ
હા હકુભા,
કોણ બોલો?
બેસરભાઈ બોલું ખારચિયાથી.
ખારચિયા?
ખારચિયા વાકુના.
કયો જિલ્લો લાગે?
જુનાગઢ.
જુનાગઢ જિલ્લો એમ ગઢ જૂનો ને ગીર નાર, ન્યા તો આવજડા હેંજળ પીએ અમારે નમણા નર ને નાર.
ભાઈ ભાઈ
હા બોલો બોલો,
કેમ છો, મજામાં?
હા મજા મજા.
હમ
લોટ પાણી લાડવા.
એમ ને?
હા.
તમારો અવાજ પણ બહુ મસ્ત છે હો. તમે મોદી સાહેબ નો અવાજ, પછી આપણે રાજકુમાર નો અવાજ,
અમરેશ પુરી નો અવાજ.
તો એટલે હકુભામાં એટલું બધું પરિવર્તન એટલે અમને બહુ આનંદ આવ્યો ભાઈ.
ભાઈ હવે આ તો હું છે સમજ્યા ને ત્યાંથી અવાર અત્યાર લગી હું છે ને ઓલો ભૂવો હતો, ભૂવો ડાક ડાક ઉપર બેસતો હતો અને પછી મને ખબર પડી કે ભાઈ આમાં તો આગ જ લાગે એવું છે.
હમ બરોબર.
હવે માની લો કે આ ભુવાપણું મેં મેં કીધું હું કામ કે હવે માની લો તમે ભુવા હોય અને તમારે કોઈક પૈસા લઈ જાય, કોઈક બેન બેન ના પૈસા લઈ જાય કોઈક ભુવો, તો તમે ભક્તિપણામાં રહ્યો ભુવાપણામાં?
હમ બરોબર, નહીં નહીં, એ તો ખોટું જ છે ને, પૈસા લઈ જાય તો ખોટું જ છે ને, કોઈ પણ ઉપર.
પૈસા લીધા ને પછી પૈસા લીધા ને એમાં મને નફરત આવી તો. અને એક બીજો એક કોમેન્ટ એ લખે છે કોક
હમ
કે ભીમડાનો બાપ. હવે તારા બાપને તું મારા નંબર પંચાણું દસ એકસાઠ ત્રેસઠ જીરો ચાર હકુભાઈને ફોન કર, મનસુખભાઈને ફોન કર કે હું ફલાણાનો બાપ છું, તો તને ખબર પડે કે તારી માનું સઠ્ઠીનું ધાવણ યાદ દેવરાઈ દે.
હમ બરોબર.
તું ભલા માણસ કોકને જેને નથી જોયા એને હુકમે તું માતાજીના બારામાં બોલતો હોય કે બાબા સાહેબના બારામાં બોલતો હોય કે બુદ્ધ ભગવાનના બારામાં બોલતો હોય, એમાં સહન શક્તિ અમારામાં હોય નહીં, એ સહન ન કરીએ અમે.
હમ બરોબર છે.
કોઈ બી માણસ હોય, કોઈની માના બારામાં કોઈ બોલતો હોય, બાપના બારામાં બોલતો હોય, આ બાબા સાહેબ છે ને એક દલિતના સંવિધાનમાં નથી, આખા ભારતનું રતન છે એ.
હમ રતન છે, રતન છે. ના ના,
કોઈનો વખાણો નથી કરતો, પણ
નહીં નહીં, સત્ય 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 સહી બોલવું પડે.
હા
હા, એ કદાચ ને આજ નહીં તો કાલે સત્ય છે એ ભારતને, ભારતની જે કઈ પ્રજા છે એને સત્ય તો સ્વીકારવું જ જોઈએ.
હવે એક એક કોમેન્ટ લખી કે મનસુખભાઈ ની માને આમ, આપણે તો પૂરું ન બોલાય. હવે ભાઈ તું એક કામ કરી, તું ફોન કરે એટલે મનસુખભાઈ પૂછે તારી માં કોણ છે?
હા હા બરોબર છે.
બરાબર. તો કોમેન્ટો કરવા વાળા કોમેન્ટો અમુક કરે છે, બરાબર.
હમ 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 હમ
અને હમણાં ઓલો ભાઈ જેલમાં વહી ગયો, પણ એને માટે કે નાગદાનભાઈ તમે આગળ વધો, મનસુખભાઈ ની માને આમ, બરાબર.
હમ હમ હમ
એને પછી કીધું ભાઈ આને સિસોડામાં લેવો જાય, એટલે એ કોમેન્ટ કરતો બંધ થઈ ગયો. તો કામે કોમેન્ટ કરો છો તમે?
હમ હા બરોબર. ના એમાં એવું છે, કોમેન્ટ કોમેટું
અરે તમે ફોન કરો નહીં, અરે. ફોન જે કોમેન્ટ કરવા વાળો હોય ને એને એમ લાગે કે અમે ક્યાંય ઝપટમાં નહીં આવી, પણ અત્યારે કોમેન્ટ કરે ને ઈ હોત પકડાઈ જાય.
હમ હમ હમ
ઓલો એક વચ્ચે કોમેન્ટ કરી હતી તરત જ પકડાઈ ગયો. પછી મનસુખભાઈ એને કીધું ભાઈ તું જે કરતો હોય હવે, પછી એમ કરીને એને ફોન થોડાક દી બંધ રાખ્યો ને બધું થઈ ગયું.
હમ એમાં એવું છે હકુભા, હકુભા એમાં એવું છે, કોમેટું જે કઈ કરતા હોય ને ઈ આંધ્રા હોય, જેને સત્ય કોઈ દી દેખ, જેને મારી વાત સાંભળો, જેને કોઈ દી સત્ય દેખાણું નથી, જેને કોઈ દી સત્ય સમજાણું નથી, જેનામાં સમજણ નથી, હા, એ તો ખોટી વસ્તુ પાછળ જ ભાગવાના છે.
કોમેન્ટ કરી તો પકડાઈ ગયો ને. હા, અંધવિશ્વાસ હોય. હા હા હા
આજે તમે મને જે વાત કરો છો ભાઈ હું ભૂવો હતો, પણ તમને સત્ય સમજાણું ને હકુભા?
હા હા.
હા, મનસુખભાઈ હતા એ મનસુખભાઈ મનસુખ મનસુખભાઈ હતા એ રાવળદેવ હતા, હા બરોબર, ડાક વગાડતા, પણ એને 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 સત્ય સમજાણું
પણ હું મારી વાત મારી વાત સાંભળો. હા, મનસુખભાઈ ભુવા હોત હતા. મનસુખભાઈ ભુવા હતા, મનસુખભાઈ બધું કરતા, પણ મનસુખભાઈએ કીધું કે ભાઈ આમાં પડવા જેવું છે નહીં.
નહીં.
એટલે એને એ તો મારે
આ આ ખોટો રસ્તો, આ રસ્તો ખોટો છે. આમાં પબ્લિકને આપણે લૂંટીને આપણું ક્યાંય આમાં કોઈ કોઈ વાહ વાહ નથી થવાની. પણ મનસુખભાઈ જાગૃત થયા, એણે તર્ક બુદ્ધિ, એણે બુદ્ધને વાંચ્યા, એણે બાબા સાહેબને વાંચ્યા, તઈ એને ખબર પડી કે ઓહો હો, આ આ સત્ય તો અહીંયા પડ્યું છે. અને એ સત્યના માર્ગે ચડ્યા ને આજે એની વાહ વાહ થાય છે. આજે લાખો કરોડો વિદેશોમાંથી એના ફોન આવે છે, વિદેશોમાં એના ચાહકો છે. આજે તમે જોવો તો મનસુખભાઈની વાહ વાહ. પણ હકુભા, એ જે કઈ મહેનત છે એની, એ જે કઈ એની તર્ક બુદ્ધિ વાપરે છે, જે કઈ પબ્લિક અંધશ્રદ્ધામાંથી લોકોને દૂર કરે છે, જેનાથી લોકો જાગૃત થાય છે, તો આજે મનસુખભાઈની વાહ વાહ નહીં પણ મનસુખભાઈને હજાર ફેરું સલામ છે હકુભા. અને તમારી જે કઈ તમારા ઓડિયો અમે સાંભળ્યા કે ભાઈ આજથી હું આ ભૂવાપણું મૂકું છું તો હું તમને લાખ ફેરું છે ને સલામ કરું છું ભાઈ.
હમ
હું કે તમે જે કોઈ વ્યક્તિ આજે જેસલ જાડેજા હતા, એણે હજાર ગુના કર્યા, પણ આજે એ પૂજાય છે,
હા હા, પીર થઈને પૂજાણા.
આજે એ પીર થઈને પૂજાય છે. શું કામ? એને સત્ય સ્વીકાર્યું તો.
હમ હમ
બાકી એવા તો ઘણા ફાંસીના માસડે ચડી ગયા, જેને ફાંસીના માસડે ચડ્યા ત્યાં સુધી એને
હા, એટલે જો એમ કીધું તું, મારી વાત સાંભળો. જેટલા છે માથાના વાળ સતી રાણી, જેટલા માથાના માથા કેરા વાળ રે, એટલા જ મેં તો કરમ કર્યા.
ભાઈ ભાઈ વાહ હકુભા કાઠી ઘા.
એ તોળા દેવ એટલા જ મેં તો કરમ કર્યા. થોડી રાણી રે આયમ જેસલ કેસરી, હોજી રે એમ જાડે ગો કેસરી. એ પેલા મારા માને બાપ સતી રાણી, એના મારા મને બાપ રે, પછી મામા ભાણેજને માર્યા. એને મામા ભાણેજ મા બાપ ભાઈ બેન બધાને મારી નાખ્યા હતા અને લૂંટી કુંવારી જાન સતી રાણી. હે છતાં ઈ પીર થઈને પૂંજાણો, એને કહેવાય કે એટલું મેં તો મેં કે ભાઈ અત્યાર લગી મેં જે કર્યું હોય હું સતને માર્ગે ચાલતો હતો, પણ મને થોડોક આંખમાં છે ને ચશ્મા આવી ગયા હતા, એ ચશ્મા મેં કાઢી નાખ્યા.
હા ભાઈ, બસ બસ, હા હા હમ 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 બરોબર છે.
दुश्मनों की राह में हम घेरा नहीं करते, हम किसी के बाप से डरा नहीं करते। ये संविधान है इस दुनिया में भारत का।
હમ હમ
अब संविधान से चलना है, जो भी संविधान से चलेंगे वही अच्छा होगा।
ભાઈ ભાઈ, હમ હમ
बराबर બરાબર.
હમ હા હા હા, બરોબર બરોબર.
સંવિધાન સત્યના નીતિથી હાલો.
હમ હમ
અને આમાં જે આસો સનાતન ધર્મ કહેવાય ને ભાઈ, અત્યાર લગી હું જો મને કઈ સનાતન ધર્મ આમાં ગાયડું બોલાય શું કરાય ઈ મને કઈ ખબર નથી પડતી, બરાબર. પણ મને જ્યાંથી સમજાણું ને ઈ ઓલા ભાઈની હારે મારે પેલા ડિબેટ થઈ હતી, ત્યાંથી શરૂઆત થઈ
હમ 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 કેની હારે?
નાગદાનભાઈ હારે,
બરોબર.
અને ત્યાંથી શરૂઆત થઈ. હું મસાણી મેલડી માના ભુવાજી બોલું છું અને નાગદાનભાઈ કેમ છે, સત્તર દિવસમાં તો આમ થયું તું, મનસુખભાઈ ને ઓલું થયું ભાઈ.
હમ હમ
અને જો ઓલો ભાઈ કરણ સાથળિયા છે ને, કરણ સાથળિયા,
હા હા હા, અમરેલીના.
ઈ અત્યારે અમદાવાદ રે, બરાબર.
હા, અમદાવાદ રે. હા.
ઈ મને મામા મામા કરતા હતા અને આજે મારો ફોન મેં બ્લેકલિસ્ટમાં નાખેલો, પણ મેરામણભાઈ આયરને ફોન કરીને મને ફોન કર્યો તો એને એને યુટ્યુબમાં ચડાવી દીધું કે હકુ મામા બે બાજુ હાલે છે.
હમ હમ
તો મારે બધાને એ કહેવાનું છે કે હકુ મામો છે ને હવે બધે બાજુ નહીં હાલે, હકુ મામો હવે એક બાજુ જ હાલશે, જે અમદાવાદ થી સુરત છે ને એમાં જ.
બરોબર. હમ પણ એમને હાલો હાલો, એ ઓડિયો એ ઓડિયો મેં સાંભળ્યો આજે હકુભા, એ ઓડિયો મેં સાંભળ્યો કે તમે મારી મારી વાત મારી
હા, પણ લખવાથી કઈ નથી થતું, અંદર સત્ય પડેલું ને એ વાંચવું પડે.
મારી વાત સાંભળો, એ ઓડિયો મેં સાંભળ્યો આજે કે તમે બે બાજુ હાલો છો, નાગદાન આહિર જેલમાં વયો ગયો તો એના ગરબા તમે ગાવશો ને એવી બધી વાત કરતા હતા.
હમ હમ
અલા ભાઈ, એ હાલો, એ તમે જે વાત કરો છો કે એક બાજુ હાલો છો, બે બાજુ હાલો છો, બે બાજુ હાલો છો, તો તમે કેટલી બાજુ હાલો છો એની એને નહીં ખબર હોય.
હા.
હમ જો એની હારે
હવે આજે આજે એક દ્વારકાથી એક દેવી પૂજક ભાઈ ઓલા વિજયભાઈ ફોન કરાવ્યો છે, એનું નામ એ કે રામલો છે, કે અમે ભાઈ દેવી પૂજક છે, ઝૂંપડા છે અમારે, અને ભાઈ અમે કાંઈ ખાવા પીવાનું છે નહીં.
હમ હમ
તો એ પૂછે કે તમે નાના ભાઈ કે મોટા ભાઈ ને એવું બહુ પૂછ્યું. એ કે અમે પરમાર છે દેવી પૂજક, મારે ખાવાનું નથી.
હમ હમ
તો કે એમ નહીં, તમારું આખું નામ બતાવો. નામ બતાવો તો જ ભાઈ મદાન કરવાની હોય.
હમ હમ
નામ બતાવે તો જ મદદ કરવાની હોય એવું હોય.
ને બરોબર છે, મદદ તો
આમાં જાત ભાત નું શું જોવાનું હોય? એકતા રાખો બધા અને નકર કે ભાઈ એવું કઈ ન કરાય.
નહીં નહીં નહીં. હમ હમ આજે પણ મનસુખ રાઠોડને તમે જો કોઈ પણ સમાજના વ્યક્તિ એને ફોન કરે, કોઈ પણ સમાજની મહિલા એને ફોન કરે, કોઈ પણ સમાજના યુવાનો એને ફોન કરે, તો એને દરેક સમાજનું હિત જાળવીને જ એની મદદ કરે છે.
હા, હા.
જ્યાં ત્યાં વિવાદ ચાલુ હોય તો મનસુખભાઈ,
અરે મારી વાત સાંભળો ભાઈ, તમારું નામ શું કીધું?
મારું નામ બેચરભાઈ.
બેસરભાઈ, મારી વાત સાંભળો. મનસુખભાઈ ને મોટા માણા બાયુ બેનું દીકરીઓ ભાઈઓ બધા ફોન કરતા, પણ નાના નાના છોકરા ઘડિયાળ હાટુ ફોન કરે.
હા હા કરે ને, મારી છોકરી ખુદ કરે છે, મારી છોકરી કરે છે.
હા હા
હું તમને હું તમને વિડીયો મોકલી મારી છોકરીનો.
હા.
હા, મારી છોકરી જે કઈ, મારી છોકરી અત્યારે ચોથું ભણે છે, નવ વર્ષની મારી દીકરી છે.
ઓલી એક કોમેડી મનસુખભાઈ ને આવે ખબર છે? એ મનસુખભાઈ ઓલી બાઈ નું શું કર્યું? ઓલા ભાઈ માથા ભારે છે, તમારથી નહીં પુગાય, હવે રેવા દો તમે. એ મનસુખભાઈ આ રીંગણા મોકલું તો કે ભાઈ રીંગણા તમે ખાવ, લાકડા નાખીને કાંઈ આવશે તમારે બાફીને ખાઈ લ્યો.
મારી આજે મારી દીકરી છે, મારી દીકરી ચોથું ભણે છે, મારી દીકરી નવ વર્ષની છે, બરોબર?
હમ.
સાક્ષી બેચરભાઈ ચૌહાણ.
હા.
મારી દીકરીનું નામ સાક્ષી છે, મારી બે દીકરીઓ છે.
હા.
આજે મારી દીકરી છે એની ફેન છે.
હા
હા, હું કામેથી ઘેરે આવું સાંજે છ વાગ્યે, સાડા છ સાત વાગ્યે, પપ્પા એ કે મનસુખમાં, એ મામા કહે છે, લ્યો.
હા હા.
મારી જે દીકરી રહી ને એ મનસુખભાઈ ને મામા કહે છે કે મનસુખ મામાના ઓડિયો ચાલુ કરો. આજે કયો ઓડિયો ચડ્યો પપ્પા, મને ઓડિયો સંભળાવો.
હમ.
હમ તો એનામાં એ જે કઈ જે કઈ બાળકોમાં જે કઈ જાગૃતતા છે, બાળકોએ કઈક સત્ય સાંભળ્યું ને મગજમાં નાખ્યું ને.
હા હા.
હમ બાકી તમે જે કઈ તમે જે કઈ કહો છો કે અમે બે હજાર નવ થી બે હજાર ચોવીસ સુધી મેં ભુવાપણું કર્યું.
હા.
હમ હકુભા, તમે બે હજાર નવ થી બે હજાર ચોવીસ સુધી ભુવાપણું કર્યું, તો એમાં મારું આખું કહેવાનું એ છે કે ભુવાનું કામ જે કઈ છે એ શું છે હકુભા?
હા. હા, ભુવા જેવું કોઈ સત્ય વાત હોતી નથી. ભુવાને ગુજરાતમાં ખાલી ઓળખે છે, બાકી તો સત દેવીદાસ, અમર દેવીદાસ, સત દેવીદાસ, અમર દેવીદાસ, ત્યાં રક્ત પિત્યાની જે સેવા કરી છે ને, ત્યાં અત્યારે કરશનદાસ બાપુ છે.
હમ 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 હમ
આ જે ઈ છે ને એને સંત કહેવાય.
હા
બાકી ભુવા જેવું ધૂણવાનું વસ્તુ કોઈ હોતી નથી.
હમ હમ
આપણે સાધુ બનવું કે ભાખંડી બનવું એ આપણા હાથની વાત છે. પણ આજે અત્યારે બેનું દીકરીઓને લૂંટે છે, આવી અંધશ્રદ્ધા ફેલાવે છે.
બરોબર છે. હમ હમ
જુનાગઢ નો બનાવ જોઈ લ્યો, એક ખુલ્લેઆમ વિડીયો ઓલો ઓપનમાં ઓલા એક સાધુનો વિડીયો જોઈ લ્યો, ઓલા ડોશીમાં એને મારે છે ઈ જોઈ લ્યો.
હા
અને અનેક આવું.
હમ હમ હમ
અને કપરાવ ધામ જે મોગલ ધામના જે સામત બાપુ છે એને અમુક કોમેન્ટો ખરાબ ખરાબ લખી છે, પણ એને કહીએ ભલામણા સામત બાપુ એકાવન હજાર રૂપિયા કોક દઈને એક રૂપિયો સામે દેવા વાળા છે, સત્યના માર્ગે હાલવા વાળા છે.
હમ હા, દેવા વાળા છે. હા, ના આપણે ઈ ઈ માનવું પડે, ઈ ઈ માનવું પડે, ઈ ઈ વ્યક્તિને આપણે માનવા પડે, ઈ વ્યક્તિને એ માટે હકુભા આપણે માનવા પડે કે આજે એણે કોઈ સમાજને ઊંચા નીચો એણે જોયો નથી.
અને કોમેન્ટ મારી વાત સાંભળો,
એણે એને એને દીકરીઓ પ્રત્યે લાગણી હતી, પણ આજે જે કાંઈ એની દીકરીએ જે કાંઈ કામ કર્યું છે, પણ એના વિશે એના એ જે કાંઈ મોગલધામના જે કાંઈ સંત રહ્યા એને એને એના વિશે ખરાબ કમેન્ટ કરવી ને એ ખરેખર ખોટું છે.
પણ દુનિયામાં મારી વાત સાંભળો, મારી વાત નોંધ કરાય, મારી વાત સાંભળો.
હા, એ ખોટું છે.
અત્યારે અત્યારે છે ને જેનું જેટલું મોટું નામ ને એટલું જ પાડી દેવાની કોશિશ કરે. વિડિયા એક વિડિયાની મારી પાસે એક યુટ્યુબ વાળો એનો યુઝ વિડીયો પાછો અલગ અલગ લખવામાં આવે, ફલાણું આમ ઓલું આમ, ભલા માણસ સામત બાપુ.
હમ હમ આજે મનસુખભાઈને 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 પાડવા હાટુથી બે થી ત્રણ જણા મથી રહ્યા છે, એમાં એક તો વિયાઈ ગયા,
હા હા,
એક વિયાઈ ગયા. હા, હજી બે ત્રણ છે, હજી એને પાડવા હાટુથી એના ઓડિયોમાં દરેક ઓડિયોમાં મનસુખભાઈની વાત તો ઊભી રાખે જ છે.
ભલે રાખે, કઈ વાંધો નહીં, અમે સાથે જઈએ ને.
આ તો વાત હકુભા હકુભા વાત કરું છું.
એ મારી વાત સાંભળો, નાનો પણ હોય નાગ નો શેડીએ ઝેરનું પારખું નકો કરવું.
હમ ભાઈ ભાઈ
ખબર, નાનો હોય નાગ એને નો શેડવાનો, નકર ત્યારે ડગ દઈ દે ને તો સાડા ત્રણ કલાકની અંદરમાં પાણી નો માંગવા દે. અને પણ મારી વાત સાંભળો, જો મારી વાત સાંભળો, દીકરી
હા, એમાંય સંવિ સંવિધાનનું ડંખ, સંવિધાનનું જે કાયદાનું ડંખ છે ને એ તો બહુ ખરાબ છે.
વાત સાંભળો,
હમ
ડાઈ તોય દીકરી રાખીને કામ કરવા સરપના નો હંગરે કિસનિયા. દીકરી ગમે એવી ડાઈ હોય ને તો એનું સમસાણ જુદું હોય ભાઈ,
હા, સો ટકા સાચી વાત છે.
બરાબર? એટલે એના માવતર જુદા હોય. એટલે એ દીકરી છે ને, દીકરી એક ઘરનો દીવો કહેવાય છે. અને જયારે એક મળદ માણા હોય ને, ઈ ઈ જયારે જનક રાજા હતા ને ત્યારે તે ઈ છે ને, ઈ જયારે સીતા માતા હારે જતા ને ત્યારે ઈ રડીને રોવા માંડ્યા હતા.
હમ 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 હમ
એ પા કુમાર જેવા રોયા હતા. દીકરી જયારે હારે જાય ને ત્યારે બાપ રોવા મળે ને, ઈ બાપ રૂડો બહુ લાગતો હોય.
હમ
એટલે આ બેનું દીકરીઓને મોદી સાહેબ છે.
હમ આ આ આ જે કઈ આ જે કઈ હકુભા તમે વાત કરો છો ને, ખરેખર આ એક એક હાથમાં લાડવો રાખ્યા જેવી વાત છે. આ એક હાથમાં લાડવો છે, આ બે હાથમાં લાડવા નથી તમારા.
હા,
હા, અને હું ઓડિયો આપણે ઓડિયો બધીને સાંભળી છે, કરણભાઈ સાથળિયાને સાંભળતા.
કઈ વાંધો નહીં. હું કહું તમને, આ તમારામાં રેકોર્ડિંગ થાય છે?
હમ હમ હા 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 થાય છે.
હે? હા હા, કઈ વાંધો નહીં. હું કઉ છું તમને, હું કાલે સવારે ફોન કરીશ અને આ રેકોર્ડિંગ હું ચડાવી દઈશ, બરાબર?
હમ ભલે ભલે ચડાવો તમ તારે, કાંઈ વાંધો નહીં.
સારું સારું, હાલો, વાંધો નહીં.
ભલે ભલે.
હા હા, જય.
જય જય ભીમ હકુભા.